દેશભરમાં અત્યારે એક મુદ્દો ચાલી રહ્યો છે, વકફ. જો કે વકફને લઈને daudi vhora જે મુસ્લિમ સમાજ છે, daudi vhora, એ daudi vhora સમાજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળી અને શુભકામનાઓ પાઠવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તેઓએ વખાણ કર્યા. આટલું જ નહીં, ધન્યવાદ પણ કહ્યું કે મોદી સાહેબ આભાર, તમે વકફ સંશોધન બિલ લઈને આવ્યા એના માટે તમારો આભાર. આ બિલના કારણે અમને ઘણો જ ફાયદો થશે. ઘણા બધા daudi vhora સમાજના વેપારીઓએ તેમની સાથે થયેલા અન્યાયની વાત પણ વડાપ્રધાનશ્રીને કરી અને આ વાતના અમુક વિડીયો એ આજે પણ સોશિયલ મીડિયામાં તમને જોવા મળશે. પણ આ તમામની વચ્ચે મુસ્લિમ સમાજ એટલે કે જે મુસ્લિમ લોકો છે તેઓએ daudi vhora સમાજનો વિરોધ એ શરૂ કરી દીધો છે. સોશિયલ મીડિયાની અંદર મુસ્લિમ સમાજે daudi vhora સમાજની માલિકીની કંપનીઓની વસ્તુનો બહિષ્કાર કરવા માટે થઈને સોશિયલ મીડિયાની અંદર એક ટ્રેન્ડ ચલાવી રહ્યા છે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત. હું કિશન. સોશિયો કંપનીનું નામ તમે સાંભળ્યું હશે. આ સોશિયો કંપની એ સુરત બેઝ daudi vhora સમાજની વ્યક્તિની કંપની છે અને આ જે કંપની છે તેનો વિરોધ એ મુસ્લિમ સમાજના લોકો પોતાના વોટ્સએપ સ્ટેટસની અંદર રાખીને શરૂ કરી દીધો છે. હવે તમને એમ થતું હશે કે સોશિયો કંપનીનો વિરોધ શા માટે થઈ રહ્યો છે? કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે daudi vhora સમાજના લોકો મળ્યા, જેમને વકફ સંશોધન બિલ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો, વડાપ્રધાન સાથે તેમની સાથે વકફના નામે થયેલા અન્યાયની વાત કરી, જેમાંથી મહારાષ્ટ્ર, ગુજરાત સહિત દેશભરમાંથી અનેક daudi vhora સમાજના આગેવાનો એ ત્યાં ઉપસ્થિત હતા અને એમને વકફ સંશોધન બિલને ખુલ્લેઆમ સમર્થન કર્યું. જો કે મુસ્લિમ સમાજ એ વકફ સંશોધન બિલના વિરોધમાં હતો, પરંતુ એમનો વિરોધ એ બહુ લાંબો ચાલ્યો નહીં. હવે આ તમામની વચ્ચે સોશિયલ મીડિયાની અંદર જે ટ્રેન્ડ શરૂ થયો છે, જે લખાણો શરૂ થયા છે, તેની અંદર દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે સોશિયો કંપનીની જે તમામ કોલ્ડ ડ્રિંક્સ છે, જે અલગ અલગ બોટલો છે એ રાખી છે અને એની ઉપર બોયકોટનો સિમ્બોલ માર્યો છે. લખ્યું છે કે daudi bohra સમાજે વકફ કાયદામાં થયેલા સુધારા માટે પીએમ મોદીનો આભાર માન્યો છે.
અને તેને ઐતિહાસિક પગલું ગણાવ્યું છે. બોહરા સમાજની ખુશી અને સમર્થનને ધ્યાનમાં લેતા આપણે તેમની સાથે સંકળાયેલી વસ્તુનો બહિષ્કાર કરવો જોઈએ એમ કરી અને જે સોશિયો કંપની છે તેનો બહિષ્કાર કર્યો છે. આ કંપનીના માલિકો કોણ છે સોશિયોના એ પણ તમને કહી દઉં. જે સ્ક્રીન ઉપર દેખાતા અબ્બાસ હજુરી અને અલી હજુરી છે કે જેઓ સુરતની અંદર રહે છે. સોશિયો કંપનીની વાત કરવામાં આવે તો 50 એટલે કે 51% જેટલા જે શેર છે રિલાયન્સ કંપનીએ ખરીદી લીધા છે. મુકેશ અંબાણીએ આ કંપનીને ખરીદી લીધી છે સોશિયો કંપનીને, અને હવે તેમાં 49% જેટલો જે સ્ટેક છે એ હા હજુરી એટલે કે daudi bohra સમાજના જે અબ્બાસ હજુરી અને અલુ હજુરી છે તેમનો રહ્યો છે. રિલાયન્સે તેનો મોટા ભાગનો એટલે કે 50% કરતાં વધારે સ્ટેક એ ખરીદી લીધો છે. હવે સોશિયો કંપની એ ઇન્ડિયન કોલ્ડ ડ્રિંકની વાત કરવામાં આવે એટલે કે ભારતીય ઠંડા પીણા, તો ભારતીય ઠંડા પીણામાં માર્કેટમાં બહારની કંપનીઓ એટલે કે Thums Up, Coca Cola, Pepsi, 7 Up બહારની કંપનીઓનું સામ્રાજ્ય એ દેશની અંદર આજે પણ મોટા પ્રમાણમાં છે. રેડબુલથી માંડીને ઘણી બધી કંપનીઓ. પણ સોશિયો કંપની કે જે મૂળ ગુજરાત અને ભારતની કંપની છે, જેની પાસે મહારાષ્ટ્ર સહિત ઘણા બધા રાજ્યોમાં પોતાનું નેટવર્ક છે અને આ જે કંપની છે 100 કરોડ રૂપિયામાં રિલાયન્સે તેનો 50% કરતાં પણ વધારેનો હિસ્સો લીધો છે. સોશિયો જે રીતે માર્કેટમાં ચાલતું હતું એ જોરદાર ચાલતું હતું, પરંતુ રિલાયન્સે લીધા બાદ સોશિયો જે રીતે ઉપડવું જોઈતું હતું એ રીતે નથી ઉપડ્યું અને આ તમામની વચ્ચે મુસ્લિમ સમાજે સોશિયોનો વિરોધ શરૂ કરી દીધો છે. મોટા પ્રમાણમાં નાના નાના ગામડાઓમાં, શહેરોની અંદર મધ્યમ વર્ગીય લોકોએ સોશિયો વધારે પીતા હતા. ઠંડુ પીણું એ લોકો ખાધા પછી પીતા હતા, જેનાથી મજા આવે લોકોને, એ પાચનમાં સારું લાગતું હતું લોકોને પીવામાં, એનાથી પાચન સારું થાય છે કે એવું આપણે ન કહી શકીએ, પણ લોકોને એવું લાગતું હતું કે ખાધા પછી આ પીવાથી મજા આવશે. રિલાયન્સે એનો સ્ટેક ખરીદી લીધો તો જેવી રીતે રિલાયન્સે કેમ્પાને ખરીદ્યું અને જે રીતે એને આજે બ્રાન્ડ વેલ્યુ એની ઊભી કરી રહી છે, એવી રીતે સોશિયોને પણ રિલાયન્સે ખરીદ્યું છે. પરંતુ ત્યારબાદ પણ સોશિયો એવું ઊભું ન થઈ શક્યું કે જેવું થવું જોઈતું હતું દેશભરની અંદર. પણ એ તમામની વચ્ચે daudi vahora સમાજે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માની લીધો, વડાપ્રધાનને કહ્યું કે નહીં આપે આ કાયદો લાવી અને ખૂબ સારું કર્યું છે, આ તમામની વચ્ચે સોશિયો કંપની ભરાઈ ગઈ છે. લોકોએ સોશિયોને બોયકોટ કરવાનું શરૂ કરી દીધું છે કે ભાઈ આને બોયકોટ કરી દો, આ daudi bohra સમાજમાંથી આવતા લોકો છે અને આને મુસ્લિમ સમાજમાં ના જે ખિલાફમાં આવેલો જે કાયદો છે જેનાથી મુસ્લિમ સમાજને નુકસાન થાય છે એવું ઘણા બધા લોકો માને છે. અને સોશિયલ મીડિયાની અંદર ખાસ કરીને મુસ્લિમ સમાજના ગ્રુપોની અંદર બોયકોટ સોશિયો, બોયકોટ સોશિયો એમના માલિકોના નામ સાથે જે આ મેસેજ છે લગાતાર વાયરલ કરી રહ્યો છે કે આ કંપનીને આપણે બોયકોટ કરી દો, અમને આર્થિક નુકસાન આપો, જેથી કરીને એમને ખબર પડે કે જે કાયદો એ મુસ્લિમોની તરફેણમાં નથી એમ છતાં પણ તમે એનું સમર્થન કરી રહ્યા છો. જોકે વાત જાણે ગમે હોય, રાજકીય હોય, પરંતુ આમાં ક્યાંક ઉદ્યોગપતિઓ, નાના લોકો એ ફસાઈ જાય છે. હવે સોશિયોના માલિક એ daudi vahora સમાજમાંથી આવે છે, એમને સમર્થન કર્યું હોય ના કર્યું આપણને નથી ખબર, એ ગયા હશે નહીં ગયા હોય પણ નથી ખબર. પણ જે રીતે એમને આ સોશિયો કંપની માટે જે પોસ્ટ શરૂ થઈ ગઈ છે, વાત તો એવી પણ છે કે daudi સમાજના આગેવાનોએ સોશિયો કંપનીને કીધું છે કે તમે ટેન્શન ના લો, આનું સમાધાન અમે કરાવીશું, અમે મુસ્લિમ સમાજના લોકો સાથે પણ વાત કરીશું ને આ મુવમેન્ટને અટકાવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. પરંતુ જ્યારે વાત ધર્મની અને લાગણીની હોય અને ત્યારે આ પ્રકારની પોસ્ટ જ્યારે વાયરલ થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈ પણના ધંધાને અસર પડવાની છે. જે કટ્ટર મુસ્લિમ છે, જેમાં જે લોકો એવું કટ્ટરતાપૂર્વક માને છે કે નહીં આ વકફથી આપણને નુકસાન થયું છે, આપણી પ્રોપર્ટીઓ હડપી લેવાની છે, એના મગજમાં તો એ ઉતરી જ જવાનું છે કે આ સોશિયોના કારણે એમના જે સમાજે, જે મુસ્લિમ સમાજના નામે daudi સમાજે જે વડાપ્રધાનને સમર્થન કર્યું છે એનાથી એમને નુકસાન થશે, આવા લોકો તો સોશિયો નહીં જ ખરીદે. પરંતુ સોશિયો કંપની, મુસ્લિમ સમાજ, વડાપ્રધાનનું સન્માન, આ બધાની વચ્ચે આ સોશિયો કંપની અને કેટલું નુકસાન થશે એ પણ એક વિષય છે. ઘણીવાર આવું જ થતું હોય છે કે કરે કોક અને ભોગવે કોક. પણ આ લઈને તમારું શું માનવું છે daudi vahora સમાજને લઈને અને સોશિયો કંપની સામે મુસ્લિમ સમાજની સોશિયલ મીડિયામાં જે પોસ્ટ ચાલી રહી છે, ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.